આત્મવિશ્વાસ વિશે કોઈ તમને સત્ય કહેતું નથી. 1. હંમેશા સીધી પીઠથી ચાલો. જો લોકો આત્મવિશ્વાસ જોઈ શકે તો તેઓ તમને વધુ આકર્ષિત થશે, અસુરક્ષાને નહીં. 2. કોઈ પરફેક્ટ અથવા સુંદર હોય તેવો તેનો અર્થ નથી કે તેમના પોતાના પ્રશ્નો અથવા અસુરક્ષાઓ નથી. 3. તમારા પર શા માટે પ્રસન્ન નથી તે પૂછવાને બદલે તમારા પર શા માટે પ્રસન્ન છે તે પ્રશ્ન પૂછો. 4. ક્યારેય કંઈક ન પહેરો જે તમને અસુરક્ષિત બનાવે. જો બીજો પહેરવેશ સુંદર હોય પરંતુ તમને તમારા જેવા અનુભવ ન થાય, તો તેને ન પહેરો. આત્મવિશ્વાસ દેખાવ. 5. તે એટલું અપમાનજનક પણ નહોતું. લોકો તેમના જીવનમાં વ્યસ્ત છે જેથી તેઓ તમારી ભૂલોની પરવા ન કરે.